નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ આંતરખેડમાં મોર પગારનું શું શું ફાયદા થાય એના વિશે. આંતરખેડમાં મોર પગારથી શું શું ખર્ચ ઘટે છે અને કેટલા કેટલા ફાયદા થાય છે, અને આ ઊંચા ટ્રેક્ટરમાં કપા મોટો હાઇટવાળો થઈ ગયો હોય તો એના પણ શું શું ફાયદા થાય છે આપણે ઊંચું ટ્રેક્ટર કરવાના, એ બધી આજે આપણે સંપૂર્ણ વિડીયોમાં વાત કરવાના છે. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. અને જો અમારા વિડીયોમાં નવા ખેડૂત મિત્રો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર વિડીયોની માહિતી બધા ખેડૂત મિત્રોને મળતી રહે.
સબસ્ક્રાઈબ મળતી રહે.
તો પોપટભાઈ, તમે આ જે મિની ટ્રેક્ટર ઊંચું કરાવ્યું છે, આમાં તમે અત્યારે વાહે હાથી આપણે તમે જે ઘોડાવાળું કે એ આ કેટલી હાઇટમાં આવડું હાથી હાલે, ટ્રેક્ટર કેટલી હાઇટ હાઇટવાળો કપા હોય એમાં હાલે, અને આ મોર પગારના શું શું ફાયદા થાય?
હમ
તમે દાંતા બધા ખેડૂત મિત્રો આંકે છે, તો તમે આ મોર પગા ચડાયેલા એના શું ફાયદા થાય એ કયો.
મોરપગામાં એક તો ફરીને રાંપ ન હાંકવી પડે.
હા હા,
મેં પહેલે છેલ્લા સુધી બધામાં મોરપગા હાંક્યા.
પહેલેથી તમે શરૂઆત કરી તે દુના મોર પગા ધાંકો છો.
છેલ્લે હા,
તમે ખેડૂત મિત્રોને અહીંયા બતાવો આપણે હાથી નજીકથી જે મોર પગા પોપટભાઈ
બે કામ દાંતાનું રાંપનું બે કામ આપે.
બે કામ એક વખતમાં થઈ જાય.
હમ
અને કોઈ જમીન કઠણ હોય તો એમાં પણ આમ મોર પગાનું કામ કેવું?
હા, તોય તોડી નાખે, લીલું પડે તો હોરું હાલી જાય.
હા હા, લીલું પડે તો ઉપાડા ન આવે, અને કઠણ થોડી જાય જમીન થઈ ગઈ હોય તો ઓલા દાંતા છે કે રાપ છે એ પડે નહીં, અને આ તો એમનામ જમીન તોડીને હારી એમનામ હારી એવી આંતરખેડ કરતા જાય છે.
હા, ઉપાડો ન આવે તોય તોડી નાખે. હમ
તો પોપટભાઈ, આ તમે જે આ ઘોડા હાથી લીધેલું છે, આ તમારે કેટલા ફૂટની હાઈટવાળો કપા હોય તો હાલ્યું જાય?
ચાર ફૂટની હાઈટ હોય ત્યાં સુધી હાલી,
આ બાજુથી આ જગ્યા તમે બતાવો ખેડૂત મિત્રોને. આ તમે ચારથી પાંચ ફૂટની હાઈટવાળો કપા હોય, આવડો આ પાટી, આવડો આ જે લોઢાનો પાટલો રહ્યો એ નીકળે નીકળે જાય, એટલે આ પાંચેક ફૂટની હાઈટનો કપા હોય તો વસાળ હોરો થઈને વિયો જાય, બરોબર ને?
એ નીકળી જાય, નીકળી જાય. હા, આ ટૂંકમાં આપણા જેવડો હોય ત્યાં સુધી હાલ્યો જાય.
આપણા જેવડો તમારા માથા સામો જેવડો હોય તો એ હાલ્યો જાય. તો આ તમે હાથી કઈ જગ્યાએથી લીધેલું છે? આ
શરીર
શરીર કઈ જગ્યાનું છે? બોટાદથી લીધેલું છે.
બોટાદથી લીધેલું.
આ તમે જોઈ શકો છો તાજપર રોડ બોટાદ, અને મોબાઈલ નંબર છે આ જે હાથી બનાવે છે એમનો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું પાંચ ડબલ ઝીરો અઠ્ઠાણું સો, બરોબર?
હમ
આ છે આ હાથીવાળાનો નંબર, કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય. અને આપણે હવે ટ્રેક્ટર વિશે વાત કરીશું પોપટભાઈ, આ ટ્રેક્ટર તમારે આ કેટલા ફૂટની હાઈટ હોય તો હાલી શકે છે એ ખેડૂત મિત્રોને બતાવો.
ટ્રેક્ટરના બોનટ હોદી આ હોદી હોય ત્યાં સુધી હાલી જાય,
હા, તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, પોપટભાઈ એમ કહે છે કે આ બોનટ સુધી કાંઠાળો કપા હોય તો એ હાલી શકે છે. અત્યારે ઓછામાં ઓછો ત્રણ ચાર ત્રણ સાડા ત્રણ ફૂટ જેવો હશે કપા. તો એ અત્યારે જો કે જે ત્રણ ફૂટ જેવો છે તો એ કપા તો આપણે ટ્રેક્ટર હારે તો નથી હડતો, તો એમના હાલ્યું જાય છે અને માથા અમાણો હોય તો હાલ્યું જાય છે.
નથી અડતો, હાલ્યું જાય તોય હાલ્યું જાય.
તો પોપટભાઈ, હવે તમે આ ટ્રેક્ટર ચાલુ કરીને આ મોર પગા કેવું કામ આપે છે આ હાંકેલું પણ બતાવો, અને અત્યારે આમ ખેડૂત મિત્રોને તમે વખાડામાં ટ્રેક્ટર ચાલુ કરીને હાંકીને બતાવો કેવું કામ આપે.
દાંતાનું રાપનું બે કામ આપે છે.
દાંતાનું આપણે દાંતા અલગથી હાંકવા જ નથી પડતા ને.
ના કોઈ
તમે ખેડૂત મિત્રો, પોપટભાઈ એમ કહે છે કે આખું વરા એમને દાંતા હાંક્યા જ નથી.
કોઈ એમ કહેતું હોય કે દાંતા હાંકવા પડે તો કપા વખડા અડવા આવ્યા હે, કપાસમાં કોઈ પણ ફરક રહેતો નથી,
હા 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 નથી. એટલે આનીથી ને ટૂંકમાં જમીન એકદમ છૂટે પડી જાય છે અને આમાં ડબલ ખર્ચો નથી લાગતો.
છૂટી પડી જાય, ડબલ ખર્ચો નહીં.
તમારે જો દાંતા અને રાપ બે આંકો વારા ફરતી તો બે વખત આંખવો, અને આનું તમારે એક વખત આંકો તો એક વખતમાં બે કામ થઈ જાય છે.
તો બે દાણા હાંકવું હાંકવું એક વખતમાં બે કામ થઈ જાય.
તો પોપટભાઈ, હવે તમે ખેડૂત મિત્રોને હાંકીને બતાવો આ મોરપગા કેવું કામ આપે છે, આપણે ખેડૂત મિત્રો જોવે.
એટલે આને કાની ચડાવી દે, પાળીઓ ન થઈ જાય.
એ કાનીનો આજે કાની ફિટિંગ કરવાની બાકી છે, કાની પણ લીધેલી છે, એ આપણે ફરી વખત વિડીયો બનાવીને બતાવીશું. તો ખેડૂત મિત્રો વિડીયોમાં બનાવી રહીજો. પોપટભાઈ ચાલુ કરી અને આપણને હાંકીને બતાવે છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ મોરપગાનું કામ એકદમ સોલિડ કહેવાય કે જે સારું એવું કામ કરે છે. નો દાંતા આંકવા પડે, નો રાબ આંકવી પડે, એક વખતમાં બે કામ થઈ જાય છે. થોડુંક નજીકથી બતાવો તમે, જવા દે જવા દે થોડું, બસ રાખી જાઓ.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, પોપટભાઈ અત્યારે આપણને હાંકીને બતાવે છે અને કામ એકદમ ટોયલેટ થાય છે અને જમીન એકદમ છૂટી પડી જાય છે. આને હજડિયું હાથી, ઘોડાવાળું હજડિયું હાથી કહેવામાં આવે છે, જે આમાં માણાની પણ જરૂર પડતી નથી. અને જોઈ શકો છો ખેડૂત મિત્રો, કામ કેવું આપે છે આ ટ્રેક્ટર. એટલેથી જ બતાવો, એટલે આ વાહે જે કપા આપણે પાટલા હોરો નીકળે એ ખેડૂત મિત્રોને બતાવો. આજે તમે જોઈ શકો છો ચાર ચાર ફૂટની હાઈટનો કપા થઈ ગયો છે. તો પોપટભાઈ, તમે હવે બીજું શું ખેડૂત મિત્રોને આ હાથી અને ટ્રેક્ટર વિશે કહેવા માંગશો?
આમાં આપણને મને ફાયું એવું
હા
કે મેં કોઈ દાંતા હાંક્યા નથી.
હા,
ખાતર વાવવું હોય તો વવાઈ જાય છે ટૂંકમાં, ખાતર એ વવાઈ જાય
આની ભેગું ખાતર તમારે વવાઈ જાય છે. હમ
અને પાળા બાંધવાના હોય એટલે પાળા હોત બંધાઈ જાય.
હા, આમાં તમે આ હાથીમાં પાળા બાંધવા કાની હોતન લીધેલી છે.
હા, લીધેલી છે ને આ આવડો કપાસ છે, વખડા આડું આડું તોય પણ હાલી જાય.
હા, તો ખેડૂત મિત્રો, પોપટભાઈ આ આના હાથીમાં કાની ફિટ થાય એવી પણ લીધેલી છે. તો આપણે અત્યારે જે પાળા બાંધવાનું તો કામ ચાલુ નથી, પણ જ્યારે એ પાળા આપણે બાંધે ત્યારે એ કાની કઈ રીતનું કામ આપે છે અને કેવી કિંમતની આવી છે એ બધું આપણે આગલા વિડીયોમાં પોપટભાઈની મુલાકાત લઈશું અને ફરી વખત વિડીયો એક બનાવશું એની વિશે, સ્પેશિયલ પાળા બાંધવાની કાની વિશે, જે કેવું કામ આપે છે,
કપામાં ભાવ કપામાં પાળા બાંધે.
કપાસમાં પાળા બાંધવાની કાની જે એમને લીધેલી છે એ કેવું કામ આપે છે અને કેટલી કિંમતની આવી છે એ બધું આપણે વિડીયોમાં ડિટેલથી એક વિડીયો બનાવીને ખેડૂત મિત્રોને આપણે માહિતી આપશું. તો આ વિડીયો તમને ખેડૂત મિત્રોને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જેથી કરી આવી અવારનવાર વિડીયોમાં બીજી માહિતી મળતી રહે.
માહિતી તમને મળતી રહે.
અને ફરી વખત એક વિડીયોમાં મળીશું, ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન.